हरियाणा को जिताया है, हरियाणा को जिताया है। भारत माता की वंदे वंदे मातरम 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 मातरम।
ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી.
માતરમ માતરમ।
બરાબર, આ બાજુ સાહેબ, ફરી ફરી યાર.
પરીન
ભાઈ હેડો.
ખવડાવો ખવડાવો.
ઉપર જ, ઉપર જ, આ બાજુ.
અરે ખવડાવો.
ઓકે.
આવો પક્ષના નેતા.
સમગ્ર ભારત દેશમાં શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સુશાસનનો ઉત્તમ દાખલો પૂરો પાડી અને દેશના છેવાડાના માનવીના ઉત્કર્ષ માટે કામ કરતી ભારતીય જનતા પાર્ટીનો આજે હરિયાણાના રાજ્યની ચૂંટણીમાં જ્વલંત વિજય થયો છે. લોકસભાની ચૂંટણી બાદ અનેક પ્રકારના જે તર્ક અને વિતર્કો કરવામાં આવતા હતા તેની પર હરિયાણાની પ્રજાએ સંપૂર્ણપણે પૂર્ણ વિરામ મૂકી દીધું છે. જમ્મુ અને કાશ્મીરમાં પણ દેશનો જમ્મુનો જે ભાગ દેશમાં રાષ્ટ્રભક્તિ સાથે જોડાયો છે તેમાં પણ 28થી વધારે સીટો મેળવી અને ભારતીય જનતા પાર્ટીએ તેનું ચોક્કસ સ્થાન ત્યાં બનાવ્યું છે. આવનારા દિવસોમાં વિજયના કારણે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર દેશના કાર્યકર્તામાં એટલો અનેરો ઉત્સાહ છે જેનું પરિણામ આવનારા દિવસોમાં મહારાષ્ટ્રની ચૂંટણીમાં અવશ્ય જોવા મળશે. આ ઉજવણીનો માહોલ ખેડા જિલ્લા ભાજપનો કાર્યક્રમ છે, જેમાં અમારા સ્થાનિક ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની આગેવાનીમાં અમે નડિયાદ ખાતે ફટાકડા ફોડીને આ ઉજવણી કરી રહ્યા છીએ.